આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 25મી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો 23મી ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનો my government portal અથવા ટોલ ફ્રી નંબર 1800117800 પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, એર ન્યૂઝની વેબસાઇટ અને મોબાઇલ એપ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવશે. તાપી જિલ્લામાં વ્યારા ખાતે આવેલ ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં પ્રધાનમંત્રી નેશનલ એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું. અમારા તાપી જિલ્લાના પ્રતિનિધિ નીરવ કંસારાના જણાવ્યા મુજબ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા અને સરકારી પોલિટેકનિક દ્વારા સંયુક્ત રીતે તેનું આયોજન કરાયું હતું. આ ભરતી મેળામાં ઉકાઈ સ્થિત Gujarat State Electricity Corporation Limited દ્વારા આઈટીઆઈના વિવિધ ટ્રેડ તથા ઇલેક્ટ્રોનિક, મેડિકલ, મિકેનિકલ ડિપ્લોમા સાથે ઈચ્છુક ઉમેદવારોની નોંધણી કરવામાં આવી હતી. આ ભરતી મેળામાં મોટી સંખ્યામાં ઉમેદવારો હાજર રહ્યા હતા. ગાંધીનગરના નિફ્ટ સંસ્થાન ખાતે ગઈકાલથી ક્રાફ્ટ બજારનું આયોજન કરાયું છે, જે આવતીકાલ સુધી ચાલશે. આ મેળામાં વિવિધ કારીગરો દ્વારા તૈયાર કરાયેલ માહેશ્વરી, ચંદેરી, કાલા કોટન, ઇક્ત અને કોટા ડોરિયા જેવા જટિલ હાથથી વણાયેલા કાપડનું પ્રદર્શન યોજવામાં આવેલ છે. ઉપરાંત હસ્તકલા વારસા માટે રેખાબેન અને મહેશભાઈ ચિતારા દ્વારા માતાની પછેડી, મુકેશભાઈ દ્વારા બ્લુ પોટરી અને પ્રેમજીભાઈ દ્વારા પક્કો એમ્બ્રોઇડરી જેવી ઉત્કૃષ્ટ કૃતિઓ પણ જોવા મળશે. વિવિધ સમુદાયોના નાગરિકો જીવંત કલાના પ્રદર્શનોથી ખુશ હતા તથા સદીઓ જૂની તકનીકો વિશે માહિતી મેળવી રહ્યા હતા. મહેસાણા જિલ્લાના ખેરવા ખાતે ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ દ્વારા પ્રાકૃતિક કૃષિ પ્રદર્શન અને સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે માહિતી આપવામાં આવી હતી. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ પોતાના અનુભવો પણ રજૂ કર્યા હતા. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરીના જણાવ્યા અનુસાર સેમિનારમાં બેસ્ટ આત્મા એવોર્ડનું વિતરણ કરાયું હતું. આ સેમિનારમાં જિલ્લાના 1100 ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને 17 જેટલા વિવિધ સ્ટોલ પણ ઊભા કરાયા હતા.
મહીસાગરના ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા દ્વારા જિલ્લામાં ફોટોગ્રાફીમાં રસ ધરાવતા યુવાનો માટે 30 દિવસની નિઃશુલ્ક ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની તાલીમ યોજાઈ રહી છે. દેશમાં શિક્ષિત બેરોજગાર યુવાઓની છુપાયેલી પ્રતિભાને બહાર લાવવા અને યુવા વર્ગ દેશના આર્થિક વિકાસમાં મહત્વનો ભાગ ભજવી શકે તે હેતુથી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 30 જેટલા તાલીમાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. છત્તીસગઢથી આવેલા માસ્ટર ટ્રેનર રવિન્દ્ર ચોપરા દ્વારા ફોટોગ્રાફીના વિવિધ વિષયો પર તાલીમ આપવામાં આવી રહી છે. અયોધ્યા આસ્થા સ્પેશિયલ ટ્રેનોમાં આજે રેલવે વિભાગ દ્વારા બોટાદ ખાતે હોલ્ટ પૂરો પાડવામાં આવ્યો, જેથી બોટાદ જિલ્લાના યાત્રાળુઓ માટે અયોધ્યા ભગવાન રામના દર્શન માટે લાભ થઈ શકશે. ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દ્વારા લોકસભા સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળને આ વિશે માંગણી કરવામાં આવી હતી. સાંસદ દ્વારા તત્કાલ રેલવે વિભાગ અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવતા આ નિર્ણય લેવાયો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.